ભાવનગરમાં રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન. ભગવાન વિષ્ણુના સાતમા અવતાર મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રજીના જન્મોત્સવ બુધવારે આતશબાજીની જમાવટ સાથે ભાવનગર શહેર અને જિલ્લાભરમાં ઠેર ઠેર હર્ષોલ્લાસ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રામનવમી નિમિત્તે ગોહિલવાડમાં નીકળેલ જન્મોત્સવ અને શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં અબાલ વૃદ્ધ શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર જોડાયા હતા અને ચોતરફ જય જય શ્રી રામનો કર્ણપ્રિય નાદ ગુંજી ઉઠ્યો હતો. આ સાથે ચૈત્રી નવરાત્રી મહોત્સવનું સમાપન થયું હતું. ભગવાન શ્રી હરિના 24 યુગ અવતાર પૈકી એક એવો રામાવતાર. સતયુગમાં વિષ્ણુ ભગવાને પૃથ્વી પર અવતાર ધારણ કરી રાજા દશરથને ઘરે જન્મ લીધો હતો. દર વર્ષે ચૈત્ર સુદ નોમના રોજ ભગવાન રામચંદ્રજીના જન્મની ઉજવણી કરવામાં આવે છે, જે રામનવમી તરીકે ઓળખાય છે. ભાવનગરમાં ઠેર ઠેર મંદિરોમાં આરતી, પૂજા અર્ચના, દર્શન સહિતના ધાર્મિક કાર્યક્રમોની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈની દુકાનો પર શ્રીખંડ અને મઠ્ઠો ખરીદીમાં ભારે ભીડ જોવા મળી હતી. રિપોર્ટર અનવર લક્ષ્મીધર.